સમાચાર જોઈએ મહેસાણાના કડી તાલુકાના અને શહેર ભાજપમાં ભડકો થયો છે. કરશન સોલંકી અને નીતિન પટેલ જૂથ વચ્ચે પોસ્ટર વોર શરૂ થયું છે. કરશન સોલંકી કડી વિધાનસભાના ભાજપના ધારાસભ્ય છે. નવા સંગઠનમાં હોદ્દા ફાળવ્યા બાદ બંને જૂથ વચ્ચે જૂથબંધી દેખાઈ રહી છે. કડી ભાજપમાં પોસ્ટર વોરથી શહેરમાં અનેક ચર્ચાઓ હવે તેજ બની રહી છે. તો જે પ્રકારે હવે આ પોસ્ટર વોર છે તે શરૂ થયું છે. મહેસાણાના કડી તાલુકા અને શહેર ભાજપમાં ભડકો જેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે અને અંદરો અંદર જૂથવાદની આ ચર્ચાઓ છે તેને પણ જોર પકડ્યું છે. કરશન સોલંકી અને નીતિન પટેલ જૂથ વચ્ચે આ પોસ્ટર વોર છે તે શરૂ થયું છે. કરશન સોલંકી કડી વિધાનસભાના ભાજપના ધારાસભ્ય છે. નવા સંગઠનમાં હોદ્દા ફાળવવામાં આવ્યા અને જે બાદથી બંને જૂથ વચ્ચે જૂથબંધી દેખાઈ રહી છે અને બંનેના અલગ અલગ જૂથ પડી ગયા હોય તે પ્રકારનું વર્તન અહીંયા જોવા મળી રહ્યું છે અને બંને વચ્ચે આ પોસ્ટર વોર છે તે શરૂ થઈ રહ્યું છે. સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણાના કડી તાલુકા અને શહેર ભાજપમાં બધું બરાબર ન હોય તેવું લાગી રહ્યું છે. પોસ્ટર વોર શરૂ થયું છે. સુધીર, શું મામલો?
આજે છેલ્લા કેટલાય સમયથી કડી તાલુકા અને શહેરમાં ભાજપમાં ભડકો જોવા મળ્યો હતો. કરશન સોલંકી અને નીતિન પટેલ વચ્ચે બે જૂથને વારંવાર પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. કરશન સોલંકી છેલ્લા કડી વિધાનસભામાં ધારાસભ્ય, ભાજપના ધારાસભ્ય છે. નીતિન પટેલ છે તે ભાજપના પીઢી નેતાઓ ગણાય છે. નવા સંગઠનમાં હોદ્દો ફાળવ્યા બાદ બંને જૂથ વચ્ચે જૂથબંધી દેખાઈ ઘણા સમયથી દેખાઈ રહી છે. કડી ભાજપમાં પોસ્ટરો વારંવાર મામલો ચર્ચાસ્પદ બની રહ્યો છે. જી
બિલકુલ સુધીર, પરંતુ જે પ્રકારે આ ચર્ચાઓ ત્યારથી જાગી છે જ્યારથી નવા સંગઠનમાં હોદ્દા ફાળવવામાં આવ્યા અને ત્યારથી આ બંને જૂથ વચ્ચે જૂથબંધીઓ છે દેખાઈ રહી છે. બે અલગ અલગ ફાંટા પડી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુધીર.
આજે નીતિન પટેલ અને કરશન સોલંકી વચ્ચે ઘણા સમયથી મતભેદ જોવા મળી રહ્યો હતો. વચ્ચે સમજાવટ કરી હતી તો બી એનું એ જ ચાલી રહ્યું હતું, તો બી નીતિન પટેલનો એ ઘણા સમયથી જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ સુધીર, જાણકારી બદલ આપનો આભાર. તો હાલ તો ફાંટા પડી ગયા હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી છે. પોસ્ટર વોરથી હવે એકબીજાને તંજ કસવામાં આવી રહ્યો છે. નવા સંગઠનમાં હોદ્દા ફાળવ્યા બાદ બંને જૂથ વચ્ચે જૂથબંધી દેખાઈ રહી છે.